કુપડું આવ ગાંડી આવ. હાલો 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 ભણિયા ભાઈ હેઠ બેસી જાઓ.
હાલો બીજા પાગુ લેડો મકા કર દઉં.
હા, એમ થોડી ઉલાળા ગાંડી થોડી થાય ગઈ.
મોટરસાઇકલ તારો વારો છે.
બાપ હાથ ફેરવીને બેસી જાય.
એમ સીધી હેડ ન પડે. આ શું
બસ
બોથલ વાંચી
બોલવાનું ન હોય.
હમ
વાગ્યા છે ત્રણ અને અમારા યુવરાજભાઈ ભેં દોવે છે કૂપડીને. નાઘેરમાંથી અમારા કરમણભાઈ આવ્યા છે, જોઈ લ્યો. એ બાપ કુબડો
સાંભળું દ્યો.
આ મામાનો સા પી નાખીએ ને
નાઘેરમાંથી આવ્યા છે, પલ્લા માથેથી સો મહિને આજ છે
એટલે મામાનો સા પી તો એમ થાય કે ના ના ચોમાસામાં ખૂબ પીધા છે.
એટલે ખૂબ ચોમાસામાં ખૂબ સા પીધા, પણ અટાણે પાછા મામાને સા પીવા આવ્યા છે અમારા કરમણભાઈ.
ડોલમાં તો કફો દીધી
પછી મામા અંધારીમાં વ્યા જા હમણાં થોડાક દી.
મામા અંધારીમાં જવાના?
તો એ
કેટલા દીમાં આવે જાહુ?
છેટી જા.
હવે સાત આઠ દિવસ નીકળવાના છે.
હવે વરસાદ વરે એટલી વાર ને.
વરસાદ વરસ એટલી વાર જ છે.
છે કરમણભાઈ તમે પછી આવી જઈશો.
અમે હવે બસ સાત આઠ દી.
કરુણભાઈ પછી કોઠા પર વયા છે.
કરમણભાઈ હોઠાપરા વહી છે ભાઈ.
હા,
અને આ ભાણિયાભાઈ વેકેશન પૂરું થાય એટલે ઘરે વયા જાય.
નમ ઘરે વયા જાવ.
આવી મજા અહીંયા આવી છે ભાણિયાભાઈ?
નહીં
આવી ભેં થોડી અહીંયા દોવા દે, એ વાત છે.
નહીં
બસ કુબડી
આવી ગયું.
બહુ
ખાડું બેઠું છે તો નિરાય કાંઈ ઘટે નહીં એવું જોઈ લ્યો તમે.
હા એ સાચું.
અને અમારા મામા જાય છે દોવા.
ચાલો ડોલ મામા
અમારા ભાણિયાભાઈ પ્રાહુતિ કરી દીધી છે. હાઈ ક્લાસ આખું તાજા દૂધનો ચા પીવાનો છે. એક સાલિયો એક બધા ગોવાળિયાને.
ઘડીક ઊભા રહી ગયો. સાઈડ બેહો.
ઘરે જ બેઠો
બેઠા નહીં, ઊભા છો. રાહવી.
બહુ આસાન તણાય નહીં.
બસ તાણા નહીં બહુ. હજી અમારા શીખે છે ને આસર બહુ ખેંચે છે ભાણિયાભાઈ.
હમ સહી વાત છે.
મામા આવો તમે બેસી જાઓ.
હમ આજો અને હે ઓઈને મેળવી બીજે પણ જા ખબર કેમ કરે.
એ સાંજે મેળા હશે ના મેળા.
એ હાલો મેં પ્રાપ્ત કરતી નથી.
આવી મજા છે ભાઈ ગીરની ભેહડીઓની.
ગીર નીકળી જાય.
ખાડું બેઠું છે નિરાતે જોઈ લ્યો.
તારે ભાઈ ને
હાલો અહીંયા વાઈટ હું મારો વાઈટ હું હાથે ઊભી રહી ગયો. મારો મેળવવાનું બાકી. હા મારે મેળવી
એ એને મેળે ના રાખાય પછી સા પૂરતી જ હોય.
એક વાટકો. હાલો દરેક મન મામા થોડું હો મારી હું મેળવી.
તું જી ને કે ભટકે ભાઈ જા તું હાવ નીકળ્યો રે આગળ.
હાલ્યો
જો આ ગોવાળ અને ભેંસનો પ્રેમ, એનું ને એનું દૂધ એને પાવાનું.
હાલો હવે સા મૂકો અહીંયા. આ દૂધના સાલિયા ભીરા છે બે, આનો સા આનો સા કરવાનો છે ને આ અમારે યુવરાજભાઈ એક પીવાના હરેડા છે દૂધના, તો પાઈ દે.
તું સાટા રાખજે ને કાઢું છું. અને આ મેં ભર્યું છે. હમ
હમ આ લાલ ટેટા જેવો છે ને, આ દૂધ જ અહીં પીવે.
અને આ મળો ભા.
આ ઈ તમારો ભાઈ છે વિજયભાઈ, ઈ વ્યવસ્થિત ગુડ માણસ છે. આ થોડોક તોફાની છે, કાનો તોફાની કાનો હોય ને એમ.
ના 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 હું નથી.
હા અમારો ભાણિયાભાઈ તોફાની નથી છે.
નહીં. હમ
ઝપટ ને
હવે ઝાડ ઝપટ કોળાણો.
કોમેન્ટમાં કહેજો કે હવે વી જવાય કે નહીં ઘીરે ગરીમાં.
હે માતાજી,
માલધારી બધા વાંઢે છે તો કોમેન્ટમાં જરા કહી દેજો, બધા હવે ગીરમાં પાછા વૈયા જાય કે હજી થોડાક દી વાંઢ રાખે એમ કરમણભાઈ અમારે પૂછે છે.
તો કોમેન્ટમાં લખી નાખજો.
ટૂંકું એવું.
આ તો નનકડી ગાંડે ગીર કેવાય અમારે.
ભલે ભલે, એની તો વાત જ ના થાય.
હા
અમાર ડોહિલ ભાઈ નો હોટકાર આવી ગયો છે.
કોટાય ને કોટાઈ મોર ટહુકિયા ને વાદળ ઝમકી વીજ, મારા રુદાને રાણો હાંભર્યો આજ આવી હાડી બીજ. કા મામા?
બસ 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 હો બરોબર.
મામા આવું બરોબર ને?
હા એ
હા એ બરોબર.
તું મને ઢોળી ન નાખતો,
એ એની ધ્યાનમાં હતા ખાંડ નાખવામાં મેં બોલાવ્યા એટલે કે હા બરોબર બરોબર, સમજ્યા નહીં હોય તોય બરોબર હોય અમારે.
હમ સાચી વાત છે.
મામા એકાદો ટટકારો અટાણ ભાઈ એને તડકો લાગે,
મને હેઠળ ન ભાવે.
હા બોલો સૈયર મોરી રે.
સાલિયા ક્યાં ઈ નો આ દવા હેઠળ સાલિયા બીજા ક્યાં
તડકાનો સૈયર મોરીને હુવા દ્યો.
ઓ ચાલીએ કોઈ
બે સાલિયા.
સારી.
સૈયર મોરી પોરા ખાધા વિસલી નાખી.
આવો ડાયરો ચા પીવા.
રડે
હા
આમાં એક ગીત બનાવ્યું હતું. હમ દર્શનભાઈ
તો એનું વિશે કંઈક બોલો યુવરાજભાઈ બે શબ્દો.
પેલા તો ના પાડતા ભાવ ખાતો તો ભજી બીજામાં આવું નથી. અત્યારમાં આમો તે મુંજી આમો ફોટો પાડો હાલો.
એવું કે
હમ અત્યારમાં મુંજી કેટલા કેમ ફોટો પાડો છો?
હમ હાંડળો.
માં દીકરી વાતુડી હોથર ધાન ધાન નેસ. હા.